નમસ્કાર મિત્રો મિત્રો માર્ચ મહિનામાં આપેલી જે બારમા ધોરણના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી જે હતી, તો એનું રિઝલ્ટ જે છે આ વખતે બહુ મોડું થયું, ચૂંટણીના કારણે બહુ લેટ થયું છે, પરંતુ આખિરકાર આજે નવ તારીખે એનું રિઝલ્ટ જે છે એ આવી ગયું છે. અને રિઝલ્ટ તમે ઓનલાઈન પર ચેક કરી શકો છો. ઓનલાઈન કેવી રીતે ચેક કરવું? તો તમારા મોબાઈલથી જ તમે એક બે મિનિટની અંદર રિઝલ્ટ ચેક કરી શકો છો. મેં એક રિઝલ્ટ ચેક કરેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું એ હું તમને બતાવું છું. તો સૌપ્રથમ આપણે અહીંથી ક્લોઝ કરી દઈશું અહીંથી આપણે, અને ત્યાર પછી તમારા વોટ્સએપની અંદર, તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. હું અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું, તો હું અહીંયા ક્રોમ બ્રાઉઝર મેં ઓપન કરી લીધું. અહીંયા ન્યૂ ટેબમાં પર આપણે ક્લિક કરીશું. ન્યૂ ટેબમાં ક્લિક કર્યું કર્યા પછી તમારે અહીંયા લખવાનું છે જીએસઈબી. આ પ્રમાણે લખશો જીએસઈબી તો એની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો, W W W dot G S E B dot O R G આ વેબસાઇટ છે. એના ઉપર ડાયરેક્ટ આપણે અહીંયાથી ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે અહીંયા તમારે આ પ્રમાણનું ઇન્ટરફેસ થશે. આ પ્રમાણનું ઇન્ટરફેસ થાય એટલે તમારે અહીંયા એન્ટર સીટ નંબર, તમારો જે છ અંકનો સીટ નંબર હોય એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. અહીંયા તમારી જે પણ સિરીઝ હોય, દાખલા તરીકે અહીંયા જે એબીસીડીથી લઈ અને ટી સુધી સિરીઝ છે, તો તમારા માર્કશીટની અંદર જે સિરીઝ હોય, મોસ્ટ ઓફલી અહીંયા જી સિરીઝ હોય, તો એ જે જે પણ સિરીઝ તમારે આવતી હોય એ સિરીઝ તમારે ટાઈપ કરવાની છે. અને ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ જે પણ છે, દાખલા તરીકે ટોટલ જે છે ઝીરો પ્લસ સેવન નાઇન, તો આપણે અહીંયા સેવન નાઇન જ આવશે આ પ્રમાણે. અને ત્યાર પછી તમારે ગો કરી દેવાનું છે. તો હું અહીંયા તમામ પ્રોસેસ કરી લઉં છું. તો આ પ્રમાણે મેં તમામ ડિટેલ જે છે અહીંયા ફિલઅપ કરી દીધી છે, મતલબ કે અહીંયા સીટ નંબર અને ટોટલ જે અંક જે છે એ આપણે કેપ્ચા ભરવાના છે. અને ત્યાર પછી તમારે અહીંયા ગો પર ક્લિક કરવાનું છે. ગો પર ક્લિક કરશો એટલે તરત જ તમારું જે પણ રિઝલ્ટ હશે એ તમારું રિઝલ્ટ અહીંયા આવી જશે, બરાબર? પાસ છે, ફેલ છે, જે પણ હશે તે આવી જશે. અહીંયા નીચે તમારા ટોટલ માર્ક્સ કેટલા છે, મતલબ કે ટોટલ માર્ક્સ સાતસો પચાસ છે અને એમાંથી તમે કેટલા મેળવેલા છે એ પણ તમારા અહીંયા માહિતી આવી જશે. તો આ પ્રમાણે તમે બારમાનું કોઈ પણ આર્ટ્સ, કોમર્સ, સાયન્સનું જે પણ હોય તે રિઝલ્ટ ચેક કરી શકો છો મિત્રો. આની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેક કરી શકશો, અથવા તો તમે ગૂગલ બ્રાઉઝરમાં જઈ અને તમે વેબસાઇટ ટાઈપ કરી અને તમે ડાયરેક્ટ રિઝલ્ટ ચેક કરી શકો છો.